આજે સવારમાં આપણી ગૌશાળાએ બાહોળ અને કાશીની થઈ ગઈ લડાઈ ભયંકર અને પછી ગયો પાંજરાપોળ, તો ત્યાં જોયા નવા મેમ્બર. જય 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 માતાજી મિત્રો. અત્યારે સવારનું પોર હતું, હું હતો આપણી ગૌશાળાએ, મારા હાથમાં હતું દવાનું ડબલું અને બીજા હાથમાં સોય. હું બસ દવા હજી મિક્સ કરતો હતો ત્યાં થઈ ગઈ ભયંકર લડાઈ સવાર સવારમાં. અને એ લડાઈ હતી બાહોળ અને કાશી વચ્ચે. શું થઈ ગયું સવારમાં ખબર ના પડી, પણ લડાઈ ભયંકર હતી. થોડી વાર એ બંનેની લડાઈ જોઈને પછી આપણે આપણા કામે લાગી ગયા રસીકરણના. આપણી મોટી ગાયોમાં મેં સાત ને છવ્વીસે વેક્સિન ચાલુ કર્યું હતું અને સાત ને ઓગણત્રીસે વેક્સિન પૂરું. ઘડિયાળમાં સમય હજી સાત ને ઓગણત્રીસ જ હતો અને હવે મારે મોટા વાડાની અંદર આ બધાને વેક્સિન કરવાનું હતું. હવે પછીનો સમય થયો તો સાત ને એકત્રીસ ના બે મિનિટની અંદર આ વાડાની અંદર છ ને આપણે વેક્સિન આપી દીધું કમ્પ્લીટ. આ વાડાની અંદર વેક્સિન પૂરું કરી થોડી વાર આપણે જોઈ પારેવને, કારણ કે એને ઇન્જેક્શનથી કાંઈ ફરક પડ્યો નતો, આરામથી ખંજવારતી હતી. આપણી દૂધણી ગાયો, પાકડી ગાયો અને ઓળખ્યું બધામાં વેક્સિન કમ્પ્લીટ કરીને હું પહોંચી ગયો તો વાસુડા પાસે. બધા વાસુડાને તો વેક્સિન કરવાનું હતું, પણ આ જે છોટી ફેમિલી છે એને કાંઈ કરવાનું હતું નહીં અત્યારે. તો હવે પછીનો સમય હતો સાત ને છત્રીસ, બરાબર ને? હવે જોઈએ છે આ વાડાની અંદર કેટલી વાર લાગે, કારણ કે આની અંદર બધા જ વાસુડા હતા છૂટા. તો ફાઇનલી મિત્રો આ વાડાની અંદર પણ વેક્સિન ઓકે થઈ ગયું હતું અને ફક્ત બે મિનિટની અંદર જ આપણે બધા વાસુડાને વેક્સિન કરી નાખ્યું કમ્પ્લીટ. ત્યાં ચડ્યું મલીરને હેત ને આપણે થોડી વાર એને ખંજવારી દીધું ને એ જોઈને મંગારાથી ના રહેવાનું એટલે એ આવી ગયો તો એને થોડી વાર ખંજવાર્યું. એમને આપણી મલીરને ધીમે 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 વધારે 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 હેત ચડતું ગયું ને બે ત્રણ તો શિંગડા આણી ગઈ હેતમાં ને હેતમાં. પછી હું આપણી ગૌશાળાથી ઘરે જઈ તૈયાર થઈને પહોંચી ગયો તો પાંજરાપોર. પાંજરાપોર અત્યારે હતો હું વાસુડાના વાડાની અંદર ને ત્યાં મને એક નવા સભ્ય દેખાઈ ગયા. આ નવા સભ્ય બે ત્રણ દિવસના જ હતા, પણ એવા એક્ટિવ ને એવા સ્માર્ટ હતા કે ન પૂછો વાત. પછી મને આ વાડાની અંદર રોજી અને રોજી જેવી સેમ ટુ સેમ એક જ આંખલાની બંને વાછડીઓ દેખાણી. તો ભલે મારા વાલા મિત્રો, આજનો આ સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.